નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ચાર જૂન બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. આજે વૃશ્ચિક રાશિમાં ચંદ્રનો સંચાર, મેષ મિથુન સહિત ચાર રાશિઓને થશે લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે, તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વૃશ્ચિક રાશિમાં ચંદ્રનો સંચાર થતો હોવાથી જ્યોતિષશાસ્ત્ર મુજબ મિથુન સહિત સહિતની ચાર રાશિઓને લાભ થવાની શક્યતા છે. ત્યારે જાણો તમારું રાશિફળ. ચાર જૂન ચંદ્ર મંગળ વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. અહીં ચંદ્ર સૂર્ય સાથે સંપતક યોગ યોગ રચશે. આ સાથે અનુરાધા નક્ષત્રની અસર આજે રહેશે. ગ્રહો અને નક્ષત્રોના પ્રભાવને કારણે કર્ક રાશિના જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં ખૂબ સારી તક મળશે. કન્યા રાશિના લોકો બહાર ફરવાની યોજના બનાવી શકે છે અને મીન રાશિના વિદ્યાર્થીઓને વરિષ્ઠોની મદદની જરૂર પડશે. ચાલો જાણીએ કે ચાર જૂન અને બુધવારનો દિવસ મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોનું કામ આજે સરળ રીતે ચાલશે, જેના કારણે તેઓ પ્રસન્ન પ્રસન્નતા અનુભવશે અને પરિવારના તમામ સભ્યોની જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશે. તમે તમારા માટે પણ થોડી શોપિંગ કરી શકો છો. આના માટે પણ થોડા પૈસા ખર્ચ થશે, પરંતુ ખિસ્સાનું ધ્યાન રાખવું પડશે. તમને ક્યાંકથી અટવાયેલા પૈસા મળી શકે છે અને મોટી રકમ મળ્યા પછી તમે સંતોષ અનુભવશો. કાર્યસ્થળમાં મિત્રની મદદ માટે આગળ આવશે, જેનાથી તમારું મન જેનાથી તમારું સન્માન વધશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને સરસવના તેલનો દીવો કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. શત્રુઓ આજે વૃષભ રાશિના લોકોને પરેશાન કરવાનો પ્રયાસ કરશે, તેથી આ દિવસે તમારે તમારી નોકરી અને વ્યવસાયમાં આંખ અને કાન ખુલ્લા રાખીને કામ કરવું પડશે. માતા સાથે કેટલાક વૈચારિક મતભેદ થઈ શકે છે, જેના કારણે ઘરનું વાતાવરણ તંગ બની શકે છે. રાજનૈતિક ક્ષેત્રે તમારી ખ્યાતિ સર્વત્ર ફેલાઈ રહી છે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. આજે તમે સાંજથી રાત સુધી કોઈપણ શુભ સમારોહમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શમીના ઝાડને જળ જળ અર્પિત કરો અને ચોખા જરૂરમંદ જરૂરમંદોને દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરી શકે છે, જેના કારણે તમને ભવિષ્યમાં સારી સફળતા મળશે. ભાઈઓના સહયોગથી અટકેલા કાર્ય પૂરા કરી શકશો. જો તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવા માંગો છો તો દિવસ સારો રહેશે. જો તમે વેપારમાં કોઈ ડીલ ફાઇનલ કરવા ઈચ્છો છો તો પહેલાથી જ સમજી વિચારીને કરો, નહીં તો ભવિષ્યમાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોના પદ અને પ્રભાવમાં સારો વધારો થશે. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો અને વહેતા પાણીમાં કાળી અડદ વહેવાડો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે, પછી તે વ્યવસાય અથવા પરિવાર માટે હોય. પરિવારમાં ભાઈ બહેનના લગ્ન માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડી શકે છે. જેઓ રોજગારની શોધમાં છે તેમને રોજગારની ઉત્તમ તકો મળશે. નોકરી કરતા લોકોને આજે અન્ય જગ્યાએથી સારી ઓફર મળી શકે છે.
પરંતુ તમારે સમજી વિચારીને આગળ વધવું પડશે. રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા પણ ખર્ચ ખર્ચશે અને લાઈફ પાર્ટનરને ક્યાંક ફરવા લઈ જઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સુંદરકાંડનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોનો સંબંધ પ્રેમ અને સહયોગથી ભરપૂર રહેશે. સારા સ્વાસ્થ્યને કારણે તમે વિવિધ કાર્યમાં સફળતાપૂર્વક ભાગ લેશો અને સમાજની સુધારણા માટે પણ કેટલાક કાર્ય કરશો, જે તમને સારા પરિણામ આપશે. પરિવારના સભ્યો તમારા માટે સરપ્રાઇઝ પ્લાન કરી શકે છે, જેમાં તમે ખુશ જોવા મળશે અને પરિવારના નાના બાળકો મસ્તી કરતા જોવા મળશે. સાંજનો સમય આધ્યાત્મિકતામાં પસાર થશે અને તમારું મન ધાર્મિક કાર્યમાં પણ વ્યસ્ત રહેશે. લાંબા સમયથી લગ્ન જીવનમાં ચાલી રહેલ કોઈપણ તણાવ આજે સમાપ્ત થઈ શકે છે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. શનિ મંદિરમાં સાયાનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના સહકર્મીઓની મદદથી આજે કોઈ પ્રોજેક્ટ પૂરો થઈ શકે છે અને જેના કારણે તમે તમને કાર્યમાં સફળતા મળશે. કોઈ વડીલ વ્યક્તિના હસ્ત હસ્તક્ષેપથી પારિવારિક વિવાદનો ઉકેલ આવશે. જો તમારે કોઈ બાબતમાં નિર્ણય લેવો હોય તો દિલ અને દિમાગ સમજીને નિર્ણય લો તો જ તમને ફાયદો જોવા મળશે. માતા પિતા સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. સાંજે તમે તમારા પરિવારના સભ્યોને દેવ દર્શન વગેરે માટે લઈ જઈ શકો છો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના લોકોને આજે બિઝનેસ પાર્ટનર અને સંબંધોથી પણ ફાયદો થશે. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને બહાર ખાવા પીવાથી દૂર રહેવાનું કહેવું પડશે. જો તમે સાસરી પક્ષ તરફથી કોઈ વ્યક્તિને લોન આપવા માંગો છો, તો તેને કાળજીપૂર્વક આપો, કારણ કે પાછા આવવાની શક્યતા ઓછી છે અને આનાથી સંબંધોમાં તિરાડ આવી શકે છે. નવી ઊર્જા સાથે આગળ વધશો અને એક પછી એક બધા અટકેલા કાર્યને પૂર્ણ કરવાનું મન બનાવી લેશો. સાંજે ઘરમાં કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કાળા કૂતરાને રોટલી આપો અને અડદની દાળ ખીચડીનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે શારીરિક અને માનસિક રીતે થોડા પરેશાન થઈ શકે છે, પરંતુ તેમ છતાં તમે જે પણ કાર્ય હિંમતથી કરશો તેમાં તમને ઉત્તમ સફળતા મળશે. નોકરી કરતા લોકોને સહકર્મીઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ગભરાશો નહીં. સાંજ સુધીમાં આ બધું પૂરું થઈ જશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. બાળકોના ભવિષ્ય માટે તમે થોડી દોડધામ પણ કરી શકો છો. સાસરી પક્ષ તરફથી નાણાકીય લાભ થવાની સંભાવના છે. જીવનસાથી સાથે કેટલાક વૈચારિક મતભેદ થઈ શકે છે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવને સરસવનું તેલ અને તલ અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, નહીં તો આવનારા સમયમાં મુશ્કેલીઓ આવી શકે છે. જો કોઈ સમસ્યા હોય તો તરત જ તબીબી સલાહ લો. વર્તમાન પરિસ્થિતિને જોતા તમારે ભવિષ્ય માટે થોડી બચત બચત કરવી પડશે. બીજાના કામમાં વધારે શક્તિ ન વેડફશો, કારણ કે લોકો તમને એક પછી એક કામ સોંપશે અને તમારું કામ અધૂરું રહેશે. સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. નોકરીની દિશામાં પ્રયાસ કરી રહેલા લોકોને આજે ઉત્તમ તકો મળશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજી પર સિંદૂર ચડાવો અને બુંદી ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોના જીવનમાં આજે કેટલાક મોટા ફેરફારો આવી શકે છે અને તેઓ કાર્યસ્થળમાં કેટલાક મુશ્કેલ સમયમાંથી પણ પસાર થઈ શકે છે. કરિયરમાં કેટલાક આવા સમાચાર સાંભળવા મળી શકે છે જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. બાળકને સારું કામ કરતા જોઈને મનમાં આનંદની લાગણી રહેશે. સાસરી પક્ષના કોઈની સાથે વિવાદ થઈ શકે છે, જેના કારણે સંબંધમાં તિરાડ આવી શકે છે. જો કોઈ પૈસા લાંબા સમયથી અટવાયેલા હતા તો આજે તમને મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની સાથે શનિદેવની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે કુંભ રાશિના લોકો પોતાના મનની વાત સાંભળીને કામ કરશે તો તમને સફળતા મળશે. આનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને વેપારના નિર્ણયો પણ લઈ શકશે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છો તો તમારે પાર્ટનર પર નજર રાખવી પડશે, કારણ કે તે કંઈક ખોટું કરી શકે છે. જીવનના કેટલાક કડવા અનુભવોમાંથી બોધપાઠ લઈને તમારે તેમને પાછળ છોડીને આગળ વધવું જોઈએ, જેથી તમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરી શકો.
આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ચમેલીના તેલના પાંચ દીવા પ્રગટાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકોને આજે પોતાના પરિવારના સભ્યો સાથે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. તમારા વ્યવસાય વિશે તમે જે અપેક્ષાઓ રાખી હતી તે પૂર્ણ ન થવાને કારણે તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. કાર્યસ્થળમાં વાણી અને વર્તન બંને પર સંયમ રાખવો પડશે, તો જ તમને અધિકારો અધિકારીઓનો સહયોગ મળશે. વિદ્યાર્થીઓને વરિષ્ઠોની મદદની જરૂર પડશે, તો જ તમને પરીક્ષામાં સફળતા મળશે. સાંજનો સમય તમે તમારા પરિવારના સભ્યો સાથે ચર્ચામાં પસાર કરશો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શનિ મંદિરમાં લોખંડના ત્રિશૂલનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.